કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો રાજસ્થાન સહિત માઉન્ટ આબુમાં ભારે વરસાદ પડેલા મિત્રો. આપણે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો બે હજાર ચોવીસમાં હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર થયો નથી, કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ છે પણ જેવો જોવે તેવો વરસાદ પડ્યો નથી, એટલે સીપુ ડેમના બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી અને એના લીધે મિત્રો સીપુ ડેમમાં પાણીની આવકમાં હજુ સુધી મિત્રો નોંધપાત્ર જોવા મળી નથી. અને આગામી દિવસોમાં બે દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે. રાજસ્થાન સહિત માઉન્ટ આબુમાં જોરદાર વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવકમાં નોંધપાત્ર થશે. સીપુ ડેમમાં પાણીની આવક થશે તો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે બે હજાર ચોવીસમાં સીપુ ડેમમાં પણ નવા નીર આવે. હજુ સુધી મિત્રો ચોમાસું પટવા આવ્યું પણ સીપુ ડેમમાં હજુ સુધી નવા નીરનું આગમન થયું નથી અને બે દિવસમાં આગાહી છે એટલે સીપુ ડેમમાં પાણીની આવકમાં જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.